ગત લોકસભાની બેઠકમાં કોંગ્રેસના પ્રતિષ્ઠિત નેતા અને પૂર્વ પશ્ચિમ કચ્છના આગેવાન એવા પીસી ગઢવીએ પોતાની પ્રતિક્રિયામાં કોંગ્રેસનું ભવિષ્ય અને ચિત્ર આગામી ચૂંટણીઓમાં ઉજળું હોવાની વાત તેમણે ઉચ્ચારી હતી. લોકસભાની ચૂંટણીમાં કચ્છની બેઠકના પરિણામો અપેક્ષા મુજબ આવ્યા છે, ત્યારે ખાસ કરીને કોંગ્રેસનું ભવિષ્ય ઉજળું હોવાની વાત પીસી ગઢવીએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની એક વિશેષ મુલાકાતમાં તેમણે કહી હતી. તેમણે કહ્યું હતું કે જે ભાજપ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવતા હતા ચારસો કે પાર, પરંતુ જ્યારે મતપેટી ખુલી અને પરિણામો જાહેર થયા ત્યારે કોંગ્રેસે જે દેખાવ કર્યો છે એ દેખાવ દેશ માટે સૌથી આશાસ્પદ હોવાની વાત તેમણે કરી હતી. AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં તેમણે એવું પણ જણાવ્યું હતું કે ભાજપનું ઘમંડ છે એ જ તેમના પતન માટે નિશ્ચિત હોવાની વાત તેમણે જણાવી હતી અને આવતા દિવસોમાં કોંગ્રેસ વધુ અસરકારક દેશભરમાં કામ કરશે, પ્રજાની સાથે રહેશે, પ્રજાના પ્રશ્નો ઉકેલવામાં તેઓ હંમેશા તત્પર રહેશે તેવો આશાવાદ પણ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં તેમણે વ્યક્ત કર્યો હતો. અને હવે જોઈએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં પીસી ગઢવીના પ્રસ્તુત અંશો.
પરિણામોની જેને પ્રજાને ઇંતજાર હતો એ આજે પૂરો થયો છે અને આજે દેશમાં આજની જે પરિણામો જોયા ત્યારે સરમુખત્યારશાહીનું પતન થયું છે. જે લોકો ચારસોને પારની વાત કરતા હતા, ત્રણસો સિત્તેર બીજેપીને મળે, એના ગઠબંધનને ચારસો પાર, એ વાત આજે પોકળ સાબિત થઈ છે. મોદી મેજિક ક્યાંય ચાલ્યું નથી. અઠ્ઠાવન સીટો એનડીએ માઇનસ ગયું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો સત્યાવીસ બેઠકનો વધારો કરી અને આજે સરકાર બનાવવા સુધી એક હરીફાઈમાં આવી ગઈ છે. આજે મારે ખાસ આપને એ કહેવું છે કે આખા દેશમાં એક એવું મોજું ફરી વળ્યું છે કે એન્ટી ઇન્કમ્બન્સી, મોંઘવારી અને દેશમાં ચાલતા નાટકોનો આજે અંત આવ્યો છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ જે લોકો પાંચ લાખને પારની વાત કરતા હતા એવી બે જ સીટો ગુજરાતમાં મળી કે જેમાં એ લોકો પાંચ લાખને પાર કર્યા. બાકી બધી સીટોમાં એ પાંચ લાખ પારનો નારો પણ ચાલ્યો નથી. કચ્છમાં સાડા ત્રણ લાખ મતદારોથી જે ભાજપની સીટ જીતેલા હતા વિનોદભાઈ, એ આજે એક લાખ ને પંચોતેર હજારમાં જીત્યા છે. એટલે એક લાખ પંચોતેર હજાર લોકોએ નો જનાદેશ ગુમાવ્યો છે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે જે મોદી મેજિકથી જે લોકો ચાલ્યા હતા અને મોદી જ સરમુખત્યારશાહી અને આખા દેશને એની જ વિચારશ્રેણી પ્રમાણે ચાલવાનું હતું, ઈડી અને પોલીસ અને દુનિયાની તમામે તમામ બ્રાન્ચો લગાવી અને જે જેલ હવાલે કરેલા આગેવાનોએ અને એ રાજ્યોની વિચારશ્રેણી આજે દરેક રાજ્યોએ ઇન્ડિયા ગઠબંધનમાં પોતાની વિચારશ્રેણી પેટીઓમાં રજૂ કરી અને ઇન્ડિયા ગઠબંધનને આજે દેશની અંદર એક મુખ્ય હરીફ પક્ષ તરીકે એ ઉભરી આવ્યો છે.
મારે ખાસ તો આપના માધ્યમથી કહેવું છે કે આજે ભાજપના તમામે તમામ આગેવાનોને મોઢા ઉપર નિરાશા છે, કારણ કે એમણે જે બણગા ફૂંક્યા હતા, નરેન્દ્ર મોદીનું જ નામ ચાલે છે દેશમાં, આજે એ નામ ચાલ્યું નથી. આજે રાહુલ ગાંધી બંને સીટો ઉપર સાડા ત્રણ ત્રણ લાખની મતદાનની સરસાઈથી જીત્યા છે, જ્યારે મોદી ભાઈ જે દેશના મહાન જેને કહેવાય છે વિશ્વના, એ આજે એક લાખ ને પચાસ હજાર સુધી પણ હજુ સુધી જીતી શક્યા નથી. એટલે આજે ખાસ કરીને મારે એ કહેવું છે કે કચ્છનો એક સામાન્ય ગરીબ વિસ્તાર જે અબડાસા, એ આજે ફક્ત સત્તરસો મત જ ભાજપ આગળ નીકળી. જેમાં મારા લખપત તાલુકાની વાત કરું તો આજે પણ એ છ હજાર ને બસો મતની સરસાઈ, જે આજીવન આજે ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારા જાહેર જીવનમાં ક્યારે લખપત તાલુકામાં કોંગ્રેસને માર નથી પડી. અમારા તમામે તમામ કાર્યકર્તાઓએ કચ્છની અંદર જોરદાર રીતે ચૂંટણી લડી, લોકોને મળ્યા, પણ આજની સરકારની જે નીતિઓ છે એની સામે ક્યાંક લોકો ડરી અને ભાજપને મત આપ્યા છે. લોકો પ્રેમથી મત નથી આપતા, પણ આ સરકારની ભયભીત નીતિ જે છે કાર્યકરોની, એને જોઈને મત આપ્યા છે. મારે ખાસ તો ગુજરાતની આજે ખુશીની વાત એ છે કે ગુજરાતમાં એક ગરીબ જેને કહેવાય બેન, એક અમારા ઠાકોર પરિવારની દીકરી બનાસની બેન ગેનીબેન આજે જીત્યા, ત્યારે એમ થયું કે ગુજરાતની અંદર લોકશાહી જીતી છે. આજે ગુજરાતનો અવાજ છવ્વીસ સાંસદો જ્યારે મૂંગા મોંસે બેસી રહેતા હતા પાર્લામેન્ટમાં, આજે એકલા ગેનીબેન આખી ગુજરાતનો અવાજ ઉઠાવવા માટે આજે એ જીત્યા છે. અને હવે ગુજરાતના પ્રશ્નો એ દિલ્હીમાં રણકાર કરશે, કારણ કે ભાજપના આગેવાનો તો બોલવાનો કોઈ અધિકાર નથી હોતો, આપ પણ જાણો છો. અને આખા આખા ગુજરાતની અંદર જે પ્રમાણે પરિણામો આવ્યા છે એમાં ભાજપ